કલાકારની બાવીસ વર્ષીય પુત્રી સાથે ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા કળવ્યા બાદ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી નહીં કરે તો ફોટા વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો જ છું જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી જબરજસ્તી સહી કરાવી લેતા મામલો પોલીસ મથકમાં પહોંચ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી કલાકારની બાવીસ વર્ષીય પુત્રી પ્રિન્સી કે જેનું અહીંયા નામ બદલ્યું છે વર્ષ ઉપર કલાકાર કિશોર જે હની પાર્ક સોસાયટી ખોલવાર કામરેજ રહે છે તેની સાથે મિત્રતા થઈ હતી બંને એક બીજાના મોબાઈલ નંબરની આપલે કર્યા બાદ વોટ્સએપ ઉપર વાત કરતા હતા તે દરમિયાન જતીન કહેવાતી પ્રિન્સીએ પોતાના ફોટા મોકલાવ્યા હતા પરંતુ ત્યારબાદ એન કેન પ્રકારે જતીન પ્રિન્સીનો પીછો કરી કંડગત કરતો હતો અને વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરવા કહ્યું હતું પરંતુ પ્રિન્સીએ ઇનકાર કરતા જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો જ ભાઈ છું ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખી નાખીસીની ધમકી આપી હતી જેથી પ્રિન્સી તરી ગઈ હતી અને જતીના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરી હતી અને બંનેના ફોટો પાડ્યા હતા પરંતુ ત્યારબાદ જતીને પ્રિન્સીના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા જેથી પ્રિન્સીએ સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી અને ફરિયાદ નોંધાવતા ચોકબજાર પોલીસે જતીની ધરપકડ કરી છે બ્યુરો રિપોર્ટ એલ સ્ટાર ન્યૂઝ સુરત